બીલીમોરામાં 6 વર્ષની બાળકી ખુલ્લી ગટરમાં ખાબકી, ઊંડા પાણીમાં ગરકાવ, રેસ્ક્યુ માટે જેસીબીની મદદ લેવાઈ. બાળકી પડી ગઈ હોવાના સમાચાર સામે આવ્યા છે, તેમ છતાં હાલ તંત્ર દ્વારા માસૂમ બાળકીની યુદ્ધના ધોરણમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જેસીબીની મદદથી ગટર લાઇન ખોદવાની શરૂઆત કરાઈ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નવસારી જિલ્લાના બીલીમોરામાં સવારથી જ વરસાદી માહોલ બન્યો હતો, જેના લીધે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્ય જોવા મળ્યા. ત્યારે વખારિયા રોડ પર રહેનાર શેખ પરિવારની 6 વર્ષીય બાળકી બપોરના સમયે ગુમ થઈ હતી, જેના લીધે માતા પિતા દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. તેમ છતાં ઘણા સમય બાદ પણ કોઈ પતો ન મળતા આજુબાજુના સીસીટીવી ચેક કરાયા, જેમાં સીસીટીવીમાં બાળકી ખુલ્લી પડેલ વરસાદી ગટરમાં દેખાઈ હતી. જ્યારે બાળકી ગટરમાં પડવાની ઘટના બાદ ફાયર બ્રિગેડ દ્વારા હાલ 6 ટીમો બનાવી બાળકીની તપાસ હાથ ધરવામાં આવી. જેસીબીની મદદથી ગટર લાઇન ખોદવાની શરૂઆત કરાઈ છે. બીલીમોરા શહેરમાં જે ગટરમાં બાળકી લાપતા થઈ છે તે ગટરની લાઇન અંબિકા નદીમાં નીકળતી હોવાની જાણકારી સામે આવી છે. પહેલા જ વરસાદમાં ગટરમાં બાળકી ખાબકતા સ્થાનિકોમાં પાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ફેલાઈ ગયો છે. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.